નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ એક ધોરણ આઠ અને વિષય સંસ્કૃતના પ્રથમ પાઠ જે આપણો ચિત્રપદાની છે તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પહેલો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એતત તો આવશે બસ્યાનમ, એષઃ ગજઃ, સ બાલકઃ, સ વૃક્ષઃ, તતઃ ફલમ, અહમ શિક્ષકઃ, એષા પ્રતિમા. તો આવી રીતે આપણે વિદ્યાર્થી મિત્રો શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરીશું. પ્રશ્ન નંબર બે, ચિત્ર આપેલું છે અને ચિત્રને જોઈ અને તમારે સાચો જે સંસ્કૃતનો શબ્દ છે તેના ઉપર વર્તુળ કરવાનું રહેશે. પ્રથમ છે પોપટ. પોપટને સંસ્કૃતમાં કહેવાય શુકઃ, તો શુકઃ ઉપર ગોળ કરીશું. ત્યાર પછી મૂર્તિ છે એટલે કે પ્રતિમા. ત્યાર પછી બારી છે તો વાતાયનમ. ઘોડો છે તો અશ્વઃ. ત્યાર પછી ફાઇલ છે સંચિકા. ત્યાર પછી હું પોતે પોતાના તરફ આંગળી કરે છે બાળક તો આવશે અહમ. દરવાજો છે તો દ્વારમ. કૂતરો છે તો શ્વાનઃ. ટેબલને કહેવાશે ઉત્પીઠિકા અને બીજાને બતાવે છે તો આવશે તતઃ. પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. નૃપઃ, શિષ્ય અને બાલકઃ. તો એષઃ કહ, તો એષઃ નૃપ, તો પ્રથમ આપેલો શબ્દ છે તેનો ઉપયોગ કર્યો છે. હવે આપણને ખાલી જગ્યા આપી છે તેમાં બીજા શબ્દનો ઉપયોગ કરીશું, એષઃ શિષ્ય, અને અહીં કરીશું ત્રીજા શબ્દનો ઉપયોગ, એષઃ બાલકઃ. ત્યાર પછી શિવઃ, કાકઃ, ગજઃ. તો આવશે પેલી ખાલી જગ્યામાં સ કાકઃ અને સહ ગજઃ. શિક્ષિકા, છાત્રા અને સેવિકા. એષા શિક્ષિકા, એષા છાત્ર, એષા સેવિકા. ભગિની, લેખની અને સીતા. તો સા ભગિની, સા લેખની, સા સીતા. ગૃહમ, ઉદ્યાનમ, દૂરદર્શનમ. એતત ગૃહમ, એતત ઉદ્યાનમ, એતત દૂરદર્શનમ. મંદિરમ, ફલમ, યાનમ. તો તત મંદિરમ, તત ફલમ, તત યાનમ.
પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ભ્રાતા ભગિની, અહમ ભ્રાતા, ત્વમ ભગિની. તો બાલક, તો અહમ બાલકઃ, ત્વમ બાલિકા. અહમ લેખકઃ, ત્વમ લેખિકા. અહમ શિષ્યઃ, ત્વમ શિષ્યા. અહમ ચતુરઃ, ત્વમ ચતુરા. અહમ અધ્યાપકઃ, ત્વમ અધ્યાપિકા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પદ જે આપ્યા છે એ પદને જોડી અને વાક્ય રચના બનાવવાની છે. સ અશ્વઃ, તો પ્રથમ આપણે એ રીતે વાક્ય બનાવીશું. એષઃ મયુરઃ, એષા બાલિકા, એતત ઉત્પીઠિકા, સા વિમાનમ, અહમ સૈનિકઃ, ત્વમ છાત્રઃ. નીચેના વાક્યને સંસ્કૃતમાં લખો. તે રમેશ છે, તત રમેશ. આ કોમ્પ્યુટર છે, તો એતત સંગણકમ. હું ગ્રાહક છું, તો અહમ ગ્રાહકઃ. આ મગર છે, એતત મકરઃ. તે હોડી છે, તત નૌકા. તું વિદ્યાર્થી છે, તો ત્વમ છાત્રઃ. તે વૃક્ષ છે, તત વૃક્ષ. આ ઘોડો છે, તો એતત અશ્વઃ. આ ટપાલ પેટી છે, તો એતત મેલ પેટિકા. તે પંખો છે, તત વ્યજનમ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા જે શબ્દ છે એષઃ, સ, એષા, સા, એતત અને તત, સર્વનામો જે છે તેનો ઉપયોગ કરીને વાક્ય બનાવી વર્ગમાં રજૂ કરો. એષઃ, તો એષઃ ગજ, આ બે શબ્દનો ઉપયોગ કર્યો. ત્યાર પછી આ બેનો ઉપયોગ કરીશું. એષઃ અશ્વઃ. શા, તો પૂજા, તો શા પૂજા મીરા, તો શા મીરા. સ મયુરઃ, તો આ બંને શબ્દનો ઉપયોગ કરીને સ મયુરઃ. શુકઃ, તો સ શુકઃ. શા, સા પ્રતિમા, સા ઉત્પીઠિકા. તો આવી રીતે આપણે ઉપયોગ કરીશું. ત્યાર પછી અહીં જે ખાલી જગ્યા આપી છે તે તેમાં આવશે એતત, તો એતત પુસ્તકમ, તો એ પ્રથમ લખીશું. એતત ચિત્રમ, તો ત્યાર પછી આપણે તે લખીશું. વ્યંજનમ, તો આવશે તત, તત વ્યંજનમ, તત દૂરદર્શનમ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.